Rajkot જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર નવ અને ટોપિયાવાડીની મહિલાઓ લાલ ગુમ થઈને નગરપાલિકા કચેરીએ પહોંચી. ધોરાજી નગરપાલિકા તંત્રનું વહીવટીદાર શાસન આવ્યા બાદ સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. ધોરાજી સ્થાનિકો હાલત અતિશય દયનીય હાલત બની ગઈ હોય તેવો ઘાટ સર્જાયો, ત્યારે સ્થાનિક લોકોના કામો થતા ન હોય તેવો આક્ષેપ મહિલાઓનો આક્ષેપ. વાત કરીએ તો ધોરાજીના બસ સ્ટેન્ડની સામે આવેલ ટોપિયાવાડી વિસ્તાર અને વોર્ડ નંબર નવની, તો નગરપાલિકા તંત્ર દ્વારા ઘોર બેદરકારીને લઈને મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કાદવ કીચડનું સામ્રાજ્ય ખડકાયેલું છે. સાફ સફાઈ નિયમિત ન થતી હોય, ભૂગર્ભ ગટર યોજના પણ કરવામાં આવેલ ન હોય, ત્યારે આ જ વિસ્તારની મહિલાઓ લાલ ગુમ થઈને ધોરાજી નગરપાલિકા કચેરીએ પહોંચી, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા ફક્ત આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. મહિલાઓને મુશ્કેલીઓ સંભાળવા વાળું કોઈ નથી. ત્યારે આ વિસ્તારમાં પચાસ જેટલા રહેણાંક મકાન આવેલા છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી સ્થાનિકો પીડા સહન કરી રહ્યા છે. વરસાદી પાણીથી ખાબોચિયા ભરેલ ખાડાઓ અને તેથી રોગચાળા ફેલાય તેવી દહેશત વ્યક્ત કરી મહિલાઓએ કાદવ કીચડના સામ્રાજ્યથી લોકોને બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. વૃદ્ધ મહિલાઓના આંખમાંથી આંસુ પણ નીકળી ગયા, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ વિસ્તારની મહિલાઓની સમસ્યાઓ કે જે તંત્રને દેખાતી નથી. મહિલાઓએ મીડિયા સમક્ષ પોતાને પડતી મુશ્કેલીઓની તંત્રને પણ કરી, ત્યારે મીડિયાકર્મીને પણ રજૂઆત કરી હોય, પરંતુ ભર નિંદ્રાભર તંત્ર કે જે આ બાબતે ધ્યાન ન આપી શકતું હોય તેવા આક્ષેપો કરાઈ રહ્યા છે.
બેન પ્રકાશભાઈ રાવરાણી છે. તમે જોઈ શકો છો કે અમારા વડીલો કેટલી હદે થાકી ગયા છે, કેટલા કંટાળી ગયા છે. જેલમાં જેમ કેદી પુરાઈને એમ રહેવું પડે છે. અમારા ડેલી સુધી નથી નીકળી શકતા, એટલો ગારો, એટલો કચકાણ અને એટલું ગંદકી, રોગચાળો. બહાર નીકળે તો મચ્છર કરડવાની બીકથી બહાર નથી નીકળી શકતા. કોઈ જાતની કોઈ તંત્ર અહીંયા ધ્યાન નથી દેતો, માત્ર અને માત્ર અમને ધક્કા જ ખવડાવે છે.
આજે કે તો શું કીધું?
આજે ગયા હતા તો અમને એમ કે થઈ જશે, થઈ જશે, અને હજી તો તમારે ધક્કા ખાવા પડશે, આ રીતે નહીં થાય, હજી ચાર પાંચ ધક્કા ખાઓ અને ઘરે જઈને શ્રીફળ વધારી લ્યો તો તમારું કામ થઈ જશે, એવો જવાબ આપે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને કમસે કમ અહીંયા ચાલવા જેવું તો કરી આપો. અમારા છોકરાઓ, અમારા વડીલો અહીંયા કઈ નીકળી નથી શકતા, અમારે ચાલવા જેવો રસ્તો નથી. છેલ્લા પાંચ વર્ષથી અમે આ જ રીતે હેરાન થાય છીએ. દર વર્ષે નગરપાલિકાએ જાય છે, દર વર્ષે અમને નગરપાલિકા ધક્કા જ ખવડાવે. અમે અમારા સ્વખર્ચે ગાડી બાંધીને જઈએ છીએ ત્યાં ટેમ્પો બાંધીને, છતાંય અમને કોઈ તંત્ર કોઈ ધ્યાન નથી દેતું અને અહીંયા કાચો માલ કે કપચી કે કઈ નખાવતું નથી અને ગારામાં જ અમે હેરાન થાય છે. હવે અમે થાકી ગયા છીએ, અમારે શું કરવું આમાં?
નામ મધુબેન.
મધુબેન, શું તકલીફ છે અહીંયા તમારી એરિયામાં?
અમારે જો અહીંયા ગારો થાય, ચીકણું થાય, પછી હલાતું નથી, ચંપલ પહેરીને એમને મેં નથી હલાતું ને અહીંયા કેમ હાલું?
શું કહેશો?
વરસાદ નથી તો અહીં સુધી પાણી ચાલુ જ હોય અમારે.
તમે બહાર નીકળો કેવી તકલીફ પડે?
પડે જ ને તકલીફ, માન માન હાલે, કેમ તકલીફ ન પડે એમ કયો તમે? તકલીફ તો પડે જ ને. હા, નકર અમે એને બરકાવી છે અહીંયા, એને ખબર પડે ને કે કેમ તું અહીંયા હાલે હગા, મોટી ઉંમર ન હોય બરક ગયા હોય અહીંયા, તો તું કેમ અહીંયા હાલે હગા? એમ અમે હાલે હગીએ. એમ પૂછો પ્રશ્ન તો હું તમને બધા પ્રશ્નો કહી દઈશ સરખી રીતનો.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.